તો સામું છે મંદિર અને આ છે મહાદેવની શિવલિંગ. હેલો મિત્રો, તો કેમ છો? તો બધા મજામાં જ છો? તો ફરીથી એક આપણા નવા નાના એવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો હવે અત્યારે જયું છે આને ઉતારવા. ક્યાં જવાનું?
સણોસરા.
સણોસરાને ઉતારવા જવાનું છે. અને કાં છે અમારે યારે
હમણાં રિટર્ન વહી આવશું પાછા હો ભાઈ.
આ અમારે પાછું વી આવવાનું છે, એમ કે ભાઈ આપણે બ્લોગ બનાવવા જઈએ સ્પેશિયલ.
અને હું પાછો આવવાનો નથી હવે.
એને લાવો નથી હવે. કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. હાલો ભાગવી. રસ્તામાં છે ને દુકાને ઉભા રહી ગયા હતા, કેમ કે વરસાદ ચાલુ થઈ ગયો હતો. તડકો ભેગો ને વરસાદ ચાલુ. હવે વરસાદના છાંટા આવવા મળ્યા ને તો પાછા ઉભા રહી ગયા રસ્તામાં. આગળ કંટ્રોલ ગોતે પહોંચી ગયા હતા મંદિર સાઢીડા મહાદેવ. તો સામું છે મંદિર અને આ છે મહાદેવની શિવલિંગ. અને આ કાંઈક છે ચડવા મળ્યા પાછા પગથિયા.
મને તો જુનાગઢની યાદ આવી ગઈ.
આને પગથિયા ચડાવવાનો જ વિચાર છે.
મને તો જુનાગઢની યાદ આવી ગઈ.
હા તો હાલો જુનાગઢ હાલો. તમારે છે ને ઉપર એવા આવું કંઈક તળાવ જેવું છે, નદી, અને આ બે હાલીને જઈશ. આવી ગયા હતા મિની વોટરફોલ. આવું કંઈક લોકેશન છે મિની વોટરફોલનું. વોટરફોલ છે ને પબ્લિક હતું બધું, ત્યાંથી આપણે નીકળી ગયા બહાર જવી ઘડીક આટા મારી આમથી ને આમ, ત્યાં પબ્લિક ઓછું થઈ જાય ને પછી આપણે જઈએ ફોટા પડવા. કેમ કે અત્યારે વારો આવે એમ નથી આપણો. તો મહાદેવની એની આગળ ફોટા પડવાના હતા, અહીંયા પાડી લીધા છે બધે અને દર્શન એવું કરી લીધું છે. તો ભાગી બહાર બીજે ફોટા પડવા, કેમ કે ફોટા પડવા આવ્યા છે બધા મને લઈને. થઈ ગયા ફોટાની સજ્જે છે તો કપડા બદલાઈ લીધા ને પછી પાછા વે હતા પાણીપુરી ખાવા. તો આ ભૂખીનો થઈ ગયો તો
દાદા ઓલું માઇક જોવો છે તો રૂપિયામાં પાણીપુરી, ભૂંગળા બટેટા, સેવ પૂરી.
એના પાણીપુરીને એવું ખાઈને બધા આવી ગયા તો પાછા વોટરફોલે જોવા. એમ કે એક નંબર નજારો છે, પબ્લિક નાય છે એટલે ફોટા પડવાનો આપણો કઈ વારો આવશે નહીં. કેમ લાગે આવશે?
હા, કોઈ નહીં.
અમુક વારો નહીં આવે. આ ઉપર જો પોસ્ટ દઈને જો ફોટા પડાવવા. છે ને હવે વોટરફોલમાં નાવા આવી આવ્યા હતા બધા. જો સામે નાના હતા નથી આયા, આવી આવ્યા બધા પાછા નાવા. આવું કાંઈક છે વોટરફોલ, એક નંબર. બધા છે ને નાઈ ધોઈને થઈ ગયા છે ફ્રેશ બધા, કેમ કે અહીંયા નાવાનું હતું, એક નંબર મજા આવી ગઈ બધા. હું છો મજા આવી ને?
મજા હો, ફૂલ મજા.
તો અત્યારે નાઈ ધોઈને બધા થઈ ગયા છે મસ્ત મજાના તૈયાર. તો હવે સનસેટ એક નંબર થાય છે, ફોટા ફોટા પાડવી થોડા ઘણા.
અત્યારે છે ને ફાઇનલી અહીંથી નીકળી ગયા છે, કેમ કે અમારે જવાનું છે હવે ઘરે. આને છે ને મૂકવા આવ્યા હતા અને મૂકી દેવાનો છે અહીંથી છૂટો ઓલા ભાઈબંધની આરે. અને આપણે ભાગો રખડતા ડોનની ઘોડે, રખડતો કૂતરાની ઘોડે.
રખડતા ઢોરની ઘોડે.
પછી આપણે ભાગી જવાનું છે ઘરે, કેમ કે આપણે થાય છે મોડું.
મજા આયા બ્રો.
અત્યારે વાગ્યા કેટલા હે? વાગી ગયા છે 6, 7 વાગી ગયા છે.
7 વાગી ગયા.
તો આપણે થઈ ગયું છે મોડું, 8 વાગે ત્યાં પહોંચવાનું હતું, બરોબર.
હાલે બહુ કરી.
તો કાંઈ નહીં, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. હવે ભાગી સીધા ઘરે. અમારો ટીમનો એક મેમ્બર જાય છે, તો યાદ તે નંગ નીકળ ઘર ભેગો થા, વાહો બતાય, ભાગ્યો ઘર બાજુ પાછા. અત્યારે છે ને મને રસ્તામાં નાનો એવો બ્રેક લઈ લીધો હતો, કેમ કે ગાડીને થોડોક પોરો દેવો પડે એમ હતો, તો ગાડીને થોડોક બ્રેક આપી દીધો હતો અને અમે બે ગયા હતા. તો હવે નીકળવી સીધા ઘર બાજુ. કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, ઘરે પહોંચવાનું છે.